દાહોદ સંજેલી તાલુકામાં ધી સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષણ ક્રેડિટ સોસાયટીના મકાનમાં સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ અને ધી સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષણ ક્રેડિટ કોઓપરેટિવના કારોબારી સભ્યોના ઉપક્રમે સન્માન સમારોહ યોજાયો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષણ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના મકાનમાં સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના અને ધી સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષક ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના કારોબારી સભ્યોના ઉપક્રમે નવા ચૂંટાયેલા કારોબારી સભ્યોનો સન્માન સમારોહ સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ રમેશભાઈ સેતોલાના અધ્યક્ષપણા હેઠળ સન્માન સમારોહ યોજાયો, જેમાં સંજેલી તાલુકા શિક્ષક સંઘના કારોબારી સભ્યો તેમજ સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષક ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના કારોબારી સભ્યો, સંજેલી તાલુકાના આચાર્ય અને શિક્ષક ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ધી સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષણ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં પાંચ વર્ષ સુધીની મુદત માટે કારોબારી ચૂંટાયેલા સભ્યોને સુરતનભાઈ કટારાને પાઘડી પહેરાવીને, ફૂલહારથી શાલ ઓઢાડીને સન્માન કરાવવામાં આવ્યું. અન્ય ચૂંટાયેલા નવા કારોબારી સભ્યોને શાલ ઓઢાડીને, ફૂલહાર પહેરાવીને સન્માન કરાયું. શ્રી સુરતનભાઈ કટારા સાહેબે પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક પ્રવચન આપ્યું અને મતદાન કરીને વિજય બનાવવા બદલ સૌ મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો. તેમજ સુરેશભાઈ ભેદી અને મહિલા વિજેતા મતી જ્યોત્સનાબેન ડામોરે મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો અને મંડળીમાં તટસ્થ રીતે તન, મન અને ધનથી કર્તવ્ય નિષ્ઠાપૂર્વક કામગીરી કરવા ખાતરી આપવામાં આવી. સંઘના પ્રમુખ રમેશભાઈ સેલોત આભાર વ્યક્ત કર્યો અને સન્માન સમારંભ હર્ષ ઉલ્લાસ સાથે થયો. મંડળીના મંત્રી મનસુખભાઈ સંઘાડા હસ્તે સન્માન સમારોહનું સંચાલન થયું. શ્રી સુભાષભાઈ રાવત પણ હાજર રહ્યા. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, સંજેલી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.